નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ એચએસસી ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું, જેમાં માંજલપુર અંબે સ્કૂલ ખાતે અંગ્રેજી અને ગુજરાતી માધ્યમનું પરિણામ જાહેર થયું. કોમર્સમાંથી ચાર્મી ગજીપરા નવ્વાણું પોઈન્ટ અડતાલીસ ટકા પર્સન્ટાઇલ સાથે, મૃણાલી વિશ્લે અઠ્ઠાણું પોઈન્ટ તોતેર ટકા સાથે, નિધિ પંચાલ છન્નું પોઈન્ટ તોતેર પર્સન્ટાઇલ સાથે ઉત્તીર્ણ થયા. જ્યારે સાયન્સમાંથી ચોરાણું પોઈન્ટ તેત્રીસ પર્સન્ટાઇલ સાથે કસ્થ પટેલ ઉત્તીર્ણ થયા. સમગ્ર રાજ્યમાં વિજ્ઞાન પ્રવાહનું ત્યાંથી પણ એકાવન ટકા પરિણામ, સામાન્ય પ્રવાહનું ત્રાણું પોઈન્ટ સાત ટકા પરિણામ જાહેર થયું. અંબે સ્કૂલના કોમર્સ અને સાયન્સના વિદ્યાર્થીઓને શાળા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવવામાં આવી, જ્યારે વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખુશીની લહેર જોવા મળી. અંબે સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓનું મોઢું મીઠું કરાવવામાં આવ્યું. અંબે સ્કૂલ Gujarat બોર્ડના પ્રિન્સિપાલ મનીષા સિન્હા દ્વારા તમામ ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને શુભકામના પાઠવવામાં આવીને ભવિષ્યમાં તેઓ કારકિર્દીમાં આગળ વધે તે બદલ આશીર્વાદ પણ આપ્યા.
आज two thousand twenty four twenty five का हायर सेकेंडरी का बोर्ड रिजल्ट्स निकला है और अम्बे स्कूल मांजलपुर के काफ़ी बच्चों ने बहुत अच्छा परफॉर्मेंस किया है। साइंस, कॉमर्स दोनों का रिजल्ट निकला है, जिसमें कॉमर्स के बच्चों ने बहुत अच्छा परफॉर्म किया है, जैसे कि चार्मी गजीपारा, जिनका निन्यानवे पॉइंट चार आठ परसेंटाइल है, मृणाली विशाले, जिसने अट्ठानवे पॉइंट सात तीन परसेंटाइल से अचीव किया है, निधि पंचाल छियानवे पॉइंट सात तीन है और ऐसे कितने ही बच्चे हैं जिनको अबव नाइन्टी आए हैं। साइंस में कहूँ तो मैं कसक पटेल, जिनका चौरानवे पॉइंट तीन तीन परसेंटाइल है। सो ओवरऑल बहुत अच्छा रिजल्ट रहा है एंड मैं अम्बे परिवार की तरफ से इन सारे बच्चों को कंग्रेचुलेशंस कहती हूँ और उनके आने वाले हर करियर के लिए ऑप्शंस के जो वो चुने, उसके लिए ऑल the best. मैं मनीषा सिन्हा, principal, Gujarat board English medium, Manjalpur.
મારું નામ દ્રષ્ટિ પંચાલ છે અને મેં જુનિયર કેજીથી અહીંયા જ અંબે સ્કૂલમાં જ બધું મારું જે બી કરિયર વાઇઝ છે એ બધું મને અહીંથી જ, જેટલું બી છે બધું અહીંથી જ આપવામાં આવ્યું છે. અને મેઇન તો અમને ટ્વેલ્થમાં હેલ્પફુલ રહ્યું છે, જે અમને એસપીસીસીનો સબ્જેક્ટ અલાવન્સ અમને સ્પેશિયલી અમારા પ્રિન્સિપલ મેમે આપ્યો છે, જે મને બહુ જ હેલ્પફુલ રહ્યું છે અમારા રિઝલ્ટમાં ઇન્ક્રીમેન્ટ કરવા માટે. તો I am very grateful to them for this.
મારું નામ જૈની શાહ છે અને હું પ્રાઉડલી કહું છું કે હું અંબે સ્કૂલની સ્ટુડન્ટ છું. મેં આ આખી જર્નીમાં જેટલો મને મારા પેરેન્ટ્સનો સપોર્ટ છે, એટલો જ મને મારા ટીચર્સનો પણ સપોર્ટ છે. અને મહેનતની વાત કરો તો બહુ વધારે સ્ટ્રેસ લેવાથી એકચ્યુઅલી ઓછા માર્ક્સ આવે છે, તો તમારે ચીલ રહીને શાંતિથી અગર તમે તમારી જર્નીમાં તમે તમારું બેસ્ટ આપશો ને તો બેસ્ટ રિઝલ્ટ આવવાના જ છે. મારા ઓવરઓલ નાઇન્ટી પર્સન્ટેજ અરાઉન્ડ આવ્યા છે અને ninety eight point fifty two P R છે. અને અ, હું સાચે બહુ જ ખુશ છું અત્યારે અને હું બહુ જ ગ્રેટફુલ છું કે મારા પેરેન્ટ્સ અને ટીચરનો મને આટલો સારો સપોર્ટ રહ્યો છે. Thank you.
મારું નામ ધ્રુવી વાઘ છે અને મેં પ્લે સેન્ટરથી આ જ સ્કૂલમાં છું. બધા ટીચર્સ જોડે મારું એકદમ ફ્રેન્ડલી બોન્ડ છે. રિલેશન પણ બહુ જ સારું છે ટીચર્સ જોડે અને બધા ટીચર્સ બહુ હેલ્પફુલ છે. બધા ડાઉટ્સ બહુ જ સરખી રીતે ક્લિયર કરે છે અને નેચર પણ બહુ સારું છે બધા ટીચર્સનું. એટમોસ્ફિયર બહુ ફ્રેન્ડલી રાખે છે સ્કૂલમાં. મારા ninety nine ninety seven point four eight percentile આવ્યા છે અને eighty eight point two four percentage છે.
મારું નામ ઋત્વી ઠક્કર છે અને હું અંબે સ્કૂલમાંથી પ્રી ગ્રુપથી ભણું છું. મારા ટ્વેલ્થ રિઝલ્ટમાં નાઇન્ટી સિક્સ પર્સન્ટાઇલ છે અને એટી સિક્સ પર્સન્ટેજ છે અને ટીચર્સ તો બહુ જ સારા છે, બહુ સારી રીતે ડાઉટ સોલ્વ કરે છે. ટીચિંગ પણ બહુ જ સારું છે અંબે સ્કૂલનું. So I am proud of my school અને હું સ્કૂલ્સને, મારા પેરેન્ટ્સને અને બધા ટીચર્સને thank you કહેવા માંગીશ.
મારું નામ પાર્થ માલી છે. મેં ઇલેવન્થ ટ્વેલ્થ અંબેથી કર્યું છે અને મારા બોર્ડમાં આવડે પર્સન્ટાઇલ નાઇન્ટી પોઈન્ટ સેવન્ટીન છે અને percentage eighty two point four. મારું એવું માનવું છે કે રિઝલ્ટમાં છોકરાઓ એકલાનું કોન્ટ્રીબ્યુશન નહીં હોતો, એમના જોડે જે પણ જોડાયેલા હતા, જેમ કે ટીચર્સ છે, પેરેન્ટ્સ છે, બધાનો ફાળો હોય છે. તો મેં એ જ માનું છું કે મારા જે રિઝલ્ટમાં કોન્ટ્રીબ્યુશન છે તે ટીચર્સનું પણ એટલું જ છે અને પેરેન્ટ્સનું પણ એટલું જ છે.
હા, બોલો. હા, તું બોલ.
મારું નામ જાનવી સુરેશ પાટીલ છે. મેં અહીંયા અંબે સ્કૂલથી અંબે સ્કૂલમાં ફોર્થ સ્ટેન્ડર્ડથી ભણી છું. મેં ટ્વેલ્થ પાસ આઉટ સ્ટુડન્ટ છું. મારા હમણાં નાઇન્ટી ફોર પર્સન્ટાઇલ છે અને એટી ફાઇવ પર્સન્ટેજ છે. Success, consistency is the key of success and consistency બહુ ઇમ્પોર્ટન્ટ રહે છે સક્સેસ માટે. અને સપોર્ટની વાત કરું તો ટીચર્સનો બહુ ઇમ્પોર્ટન્ટ સપોર્ટ રહ્યો છે મારી માટે અને પેરેન્ટ્સનો પણ. મને એક બહુ ફ્રેન્ડલી અને એક બહુ સારો એન્વાયરમેન્ટ મળ્યો છે સ્કૂલથી પણ અને ઘરેથી પણ, જે મારા સ્ટડીઝમાં બહુ હેલ્પફુલ રહ્યું છે. તો I will be grateful to parents and teachers. Thank you so much.
મારું નામ કસિક પટેલ છે. મેં ટ્વેલ્થ સાયન્સની સ્ટુડન્ટ છું અને મેં અંબે સ્કૂલથી મારું સ્ટડી પાસ કર્યું છે. મારા ઓવરઓલ નાઇન્ટી ફાઇવ પર્સન્ટાઇલ આવ્યા છે અને એટી સિક્સ પર્સન્ટેજ છે.
કેટલી મહેનત કરી હતી ભણવા માટે?
મહેનત એટલે it's just like કે કન્સિસ્ટન્ટ રહેવું પડે. Sometime it's low, sometime it's high. અમુક વાર તમે બહુ વધારે ઓવર કોન્ફિડન્ટ ફીલ કરો, અમુક વાર વધારે લો ફીલ કરો, બટ ઓવરઓલ જર્નીમાં કન્સિસ્ટન્ટ રહેવું is necessary and that's all.
માતા પિતાનો કેવો સપોર્ટ હતો ભણવામાં?
ના, એમનો તો ફૂલ સપોર્ટ હતો. મેં વધારે સિરિયસ થઈ જતી હતી, એ તો એકદમ ચીલ હતા. એમને તો ઇવન એક દિવસ પહેલાં બી રિઝલ્ટનું જ્યારે ડિક્લેર થયું તો મેં વધારે સ્ટ્રેસ્ડ હતી, એમને તો એવું હતું કે તું પાસ થઈ જા, બસ બહુ છે.
તરફથી કેવો સપોર્ટ રહ્યો છે તમારો?
ના, ટીચર્સ બી ઓવરઓલ બહુ સપોર્ટિવ હતા. If like doubt solving માટે બી, ઇવન સિલી ડાઉટ બી મેં પૂછું તો એ લોકો બહુ સપોર્ટિવ હતા. કોઈ દિવસ એમને એવું નહીં કર્યું કે આટલી વસ્તુ નહીં આવડતી કે પછી આવું કંઈક આમ.
હવે ટ્વેલ્થ પછીનો કંઈ પ્લાનિંગ કશું, શું કરવાનું છે, તો એ વિચાર્યું છે?
ટ્વેલ્થ પછી આઈ એમ સ્ટીલ વન્ડરિંગ. હજી બીટેકનું એ છે, બીટેકમાં ઈસીનું વિચાર છે, પછી આગળ મેરિટના પછી એકોર્ડિંગ ડિસિઝન લઈશ.
મારું નામ ચાર્મી ગાજીપરા છે. મેં અંબે સ્કૂલથી ટ્વેલ્થ કોમર્સ કર્યું છે. મારા બોર્ડમાં ninety two point forty three percentage આવ્યા છે. Through out the journey teachers અને પેરેન્ટ્સ બંનેનો જ બહુ સારો સપોર્ટ રહ્યો છે અને અહીંયાના ટીચર્સ પણ બહુ સારા હેલ્પફુલ છે ડાઉટ સોલ્વિંગમાં પણ બધે. ઓકે.
ભણવા માટે કેટલી મહેનત કરી છે?
મેં daily two hours, two to three hours ભણતી હતી ઘરે, સેલ્ફ સ્ટડી.
શું નામ તમારું?
ચાર્મી ગાજીપરા.
मेरा नाम मृणाली विशाल है और मैंने अभी ट्वेल्थ कॉमर्स अम्बे स्कूल से पास आउट किया है और थ्रू आउट the journey देखें तो टीचर्स बहुत हेल्पफुल रहे। छोटे से भी छोटे डाउट उन्होंने सॉल्व किए हैं और उनकी वजह से ही मेरे अभी बोर्ड्स में नाइन्टी वन परसेंटेज और ninety seven point eighty three percentile आए।
कितनी मेहनत की पढ़ने के लिए?
अ, मैं रोज़ one and half hour self study करती थी सिर्फ।
आगे जाके क्या बनने का?
मुझे आगे जाके बीकॉम विथ कंपनी सेक्रेटरी का कोर्स करना।
પહેલાં તો અંબે સ્કૂલને બહુ બહુ સારી રીતે, મારી બેબી પ્લે ગ્રુપથી અહીંયા છે અને અંબે સ્કૂલમાં ભણીને ટ્વેલ્થ પાસ કર્યું એટલે અમને બહુ ગર્વ છે અને પ્લસ આજનું રિઝલ્ટ એનું બહુ સારું આવ્યું છે, એના માટે પણ ગર્વ છે.
કેટલા પર્સન્ટ આવે?
એને એટી સેવન અને નાઇન્ટી સિક્સ પીઆર છે.
કેટલી મહેનત કરી છે ભણવા માટે?
મહેનત મહેનતની વાત કરું તો એણે સોશિયલ Media બિલકુલ છોડી દીધેલું, વોટ્સએપ, ટ્વિટર, ફેસબુક બધું જ બંધ કરી દીધેલું અને રેગ્યુલર સવારથી લઈને રાતના અગિયાર વાગ્યા સુધી કન્ટિન્યુઅસ સ્ટડી કરતી હતી.
એ મહેનત.
સ્કૂલનો, ક્લાસીસનો, બધાનો સપોર્ટ બહુ સારો રહ્યો અને એના પરિણામ સ્વરૂપ સારું રિઝલ્ટ આજે લઈ આવી છે.
સાહેબ, આ રિઝલ્ટ આવ્યું તો બહુ આનંદની વાત છે અને મારી છોકરીએ જે મને વિશ્વાસ હતો એની પર, તેવી રીતે એને એમને રિઝલ્ટ આપીને બતાવ્યું છે. એની સારી એવી મહેનત હતી, સાથે સાથે આ સ્કૂલની પણ એને સપોર્ટ હતો. અમે અંબે સ્કૂલના બધા જ ટીચરોને પણ ધન્યવાદ કહીશું, સાથે અમારી છોકરીની પણ અમે અભિનંદન આપીશું. એની પર અમને ગર્વ છે. કાલ એને આવી રીતે અમને એક પ્રાઉડ અપાવ્યું છે.
શું નામ તમારું?
મારું નામ પ્રવીણ પટેલ છે અને મારી મિસિસનું નામ રૂપમ પટેલ છે. એમનો પણ સાથ અને સહકાર છે આ બાબતમાં.